જય દ્વારકાધીશ. હાલ આપણે છીએ જામનગરના દ્વારકાપુરી ધામમાં કે જ્યાં દ્વારકાધીશમાં ફુલડોલ ઉત્સવ ઉજવવામાં આવે છે. આપણી સાથે અહીંના મુખિયાજી છે રમેશભાઈ, તેમની પાસેથી સમગ્ર આ ઉત્સવની માહિતી મેળવીએ. ભારે ઉમંગ ઉત્સાહ સાથે આ ઉત્સવ ઉજવવામાં આવતો હોય છે. દર વર્ષે આ ઉત્સવમાં કેવો ઉમંગ હોય છે, આ વખતે કેવી તૈયારીઓ?
દ્વારકાધીશની કૃપાથી બહુ ઉમંગ હોય છે. હજારોની સંખ્યામાં બધા ભાવિક આવે છે અને બહુ આનંદ કરે છે. વર્ષના નાના મોટા બધા ઉત્સવ અહીંયા ઉજવીએ છીએ. બાર મહિનાના બધા ઉત્સવો ઉજવીએ છીએ અને એ જ રીતે બધા ભક્તો અત્યારે તમે જુઓ એમ બધા એ જ રીતના બધા ઉત્સવમાં ખૂબ આનંદમય બધા આનંદ કરતા હોય છે. પ્રભુને લાડ લડાવતા હોય તો પોતે પણ અહીંયા આવીને ભક્તિમય થતા હોય છે. ડોલ ઉત્સવનું એવું છે કે અમે દસ દી પહેલાં, આમ તો પુષ્ટિ માર્ગના વ્રજના નિયમના હિસાબેથી ઠાકોરજીને અબીલ ગુલાલથી અને ફૂલથી ખેલાવવાનું પિસ્તાલીસ દિવસનો કરમ હોય છે, પણ પિસ્તાલીસ દિવસ મેં ત્રીસ દિવસ મીડિયમ હોય છે, ઠાકોરજી પૂરતું જ હોય છે. પાછળના દસ દિવસ બાર દિવસ છે ને ઠાકોરજીને પણ વધારે કલરથી ફૂલથી ખેલાવવામાં આવે અને વૈષ્ણવ પણને પણ બધાને ખેલાવવામાં આવે. પાછળના દિવસોમાં હજારો લોકો અહીંયા આનંદથી બધા દર્શન કરતા હોય, રમતા હોય, રાસ ગરબા રમતા હોય, ખૂબ આનંદ કરે પોતપોતાની રીતે. કોઈ આમંત્રણ નથી દેવું પડતું, બધા આવી જ જાય છે. બરસ
પૂનમના દિવસે કયા પ્રકારનો માહોલ હશે ને કઈ રીતે ઉજવવામાં આવે?
પૂનમનું પૂનમનું એવું છે, ડોલ ઉત્સવ ઠાકોરજીને એટલો જ ખેલવા ખેલાવવામાં આવે. એમે કેસુડો, અબીલ, ગુલાલ, કંકુ, ચોવા, ચંદન એનાથી પ્રભુને ખેલાવવામાં આવે અને એ જ રીતે ભીના કલરથી, આના કલર ઓછાનો પ્રમાણ હોય પણ કેસુડો, અબીલ ને ગુલાલ ને ફૂલ. ડોલ ઉત્સવના દિવસે ભારી સંખ્યામાં બધા અહીંયા આનંદ કરતા હોય ભક્તો અને ઠાકોરજીને પણ ફૂલ ખેલાવવામાં આવે. આ આ ઉત્સવનો હેતુ એ છે કે ભાઈ બધા સાથે મળીને વ્રજ ભક્તો ઠાકોરજીની સાથે હોળી ઉત્સવ, ડોલ ઉત્સવ મનાયો, તો એ ભાવથી આ અત્યારે પ્રભુ આપણે દેતા ગયા છે અને આપણે બધા એના સાનિધ્યમાં આનંદ કરીએ છીએ. અને પ્રભુની વિશેષ બધા ઉપર કૃપા છે કે વધારેથી વધારે બધા ભક્તો રોજે રોજ વધતા હોય છે, જોડાતા હોય છે, ખૂબ આનંદ કરતા હોય પોતપોતાની રીતે. બધા ઘરેથી ફૂલ પધરાવીને આવતા હોય, ખૂટતા હોય. સવારે દસ વાગ્યાથી આવી ગયા હોય તો બે વાગ્યા સુધી બધા અહીંયા આનંદ કરતા હોય છે એમ.
તો આપણી સાથે કેટલાક ભક્તો પણ છે, તેમની પાસેથી જાણીએ કઈ રીતે આ ફુલડોલ ઉત્સવમાં દ્વારકાધીશ સમક્ષ ઉજવવામાં આવે છે.
અ, અમારા બધા પરિવારજનો એકી સામટા મળતા હોય છે અહીંયા અને સાથે સાથે બધા ફૂલ ગુલાલ એની સાથે રમતા હોય છે. દ્વારકાધીશના મંદિરે કે મથુરા જવું આપણા માટે શક્ય નથી હોતું, પણ એ સાક્ષાત આપણા ગામમાં હાજર છે, તો એના સમક્ષ આવીને બધા એકદમ દિલથી હોળી જેમ રમીએ આપણે એકબીજા સાથે, એવી રીતે રમતા હોઈએ છીએ.
ભગવાન સાથે અ, ફૂલડોલ ઉત્સવ અને હોળીનો એક રંગ, ભક્તિનો રંગ, અ, કઈ રીતે ઉમંગ, ઉત્સાહ અને કઈ રીતે ઉજવો છો આપ?
હું ઈશિકા જોઈસર જામનગરથી છું અને હું અહીંયા દ્વારકાપુરીમાં આમ તો દરરોજ આવું છું, પણ આ સમયે આનો આનંદ અને આખો ઉત્સાહ એ છે આખો અલગ જ છે. એ ફક્ત આ જ સમયે જોવા મળે છે. હું અને મારો પરિવાર આ ફુલડોલ ઉત્સવમાં આવ્યા છીએ, એ બદલ દ્વારકાપુરી મંદિરનો, મુખિયાજીનો ખૂબ ખૂબ આભાર.
તો ભગવાન દ્વારકાધીશ સાથે ઉમંગ, ઉત્સાહ અને ભક્તિ રંગથી આ ઉત્સવ ઉજવવામાં આવે છે. દ્વારકાધીશ મંદિરમાં કે જ્યાં વૃંદાવન, મથુરા, દ્વારકા દરેક જગ્યાએ ફૂલડોલ ઉત્સવ થતા હોય છે, જામનગરની અંદર આવેલા દ્વારકાપુરી ધામની અંદર પણ છેલ્લા કેટલાક દિવસોથી આ ફૂલડોલ ઉત્સવના ઉમંગમાં અને ઉત્સાહના રંગમાં, ભક્તિના રંગમાં લોકો રંગાઈ ગયા છે. જયેશ ધોળકિયા સાથે દિવેશ વાયડા, khabar gujarat, jamnagar.